હસભાઈ,
તો કિલ્લા ઉપર તમને હિન્દુ રાજાનું રાજ્ય ચિહ્ન જોવા મળે. દેખાય ઢાલ ને તલવાર? જો વ્હાઈટ કલરનું દેખાય એ રાજપૂત રાજાનું ઢાલ છે, વચ્ચે તલવાર. એ આપણા હિન્દુ રાજાનું રાજ્ય છે. આની અંદર એક વાવ છે. આપણે જેમ અંદર અડીકડી
કિલ્લાની અંદર ગેટમાં આવતા જ આપણને હનુમાન દાદા અને ગણપતિ દાદાના દર્શન થાય છે. જે હિન્દુના દરેક કિલ્લા હોય તેમાં તમે પ્રવેશો એટલે તમને ગણપતિ દાદા અને હનુમાન દાદાની મૂર્તિઓ જોવા મળે છે. પ્રથમ એના દર્શન કરીને જ કિલ્લામાં તમે અંદર જઈ શકો છો. કિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર પ્રવેશ કરતાની સાથે જ ડાબી બાજુએ એક વાવ જોવા મળે છે, જેનું બાંધકામ આશરે ચૌદમીથી પંદરમી સદીની આસપાસ ચુડાસમા રાજાઓના સમયમાં થયેલ હોય તેવું જણાઈ આવે છે. જેમાં વાવના મુખ્ય પ્રકારો જેવા કે કૂટ, મોભ કે ગવાક્ષ વગેરે જોવા મળતા નથી. ઉપરાંત કિલ્લાની બહારની બાજુએથી તેમજ મુખ્ય પ્રવેશદ્વારની બિલકુલ નજીક હોવાથી તે સુરક્ષાના હેતુસર વપરાશમાં લેવાતી હોય તેવું માનવું યોગ્ય છે. આશરે સડસઠ પોઈન્ટ પાંચ મીટર લંબાઈની આ વાવ અંદરથી અંગ્રેજી અક્ષર ઝેડ જેવી રચના ધરાવે છે, જેની પહોળાઈ આશરે ચાર મીટર અને ઊંડાઈ આશરે પાંત્રીસ મીટર જેટલી છે. જેમાં યુદ્ધના સમયે આશરે બે હજાર જેટલા સૈનિકો અહીં છુપાઈને કિલ્લાની સુરક્ષા કરી શકે અને દુશ્મનો જો હુમલો કરે તો સામેથી વળતો પ્રહાર કરી કરી શકે તે માટે આ વાવ લશ્કરી ઉપયોગ માટે તથા પાણીના ઉપયોગ માટે પણ બનાવેલ હોય, જેથી આ વાવને લશ્કરી વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વાવ રહી તે મજૂરો દ્વારા ખોદી અને બનાવવામાં આવે છે, જેની દિવાલો રહી તે આમ એકદમ તમને એમ દેખાય કે આમ ભાલાથી એમ સાફ કરેલ હોય તેવી દેખાય છે.
ચલો. હા, બધે સૈનિકોના હમાવા માટે હોવાય જાય ને એટલે.
અહીંથી.
થોડા આગળ વધતા જ સૈનિકો જે બેસતા હતા એ જગ્યા આવે છે, જ્યાંથી સૈનિકો ચોકી પહેરો કરતા અને પોતાને આરામ મેળવવો હોય ત્યારે આની અંદર સૂઈ પણ શકે, તેના માટે સૈનિકો માટેની આ ચોકી પહેરો બનાવવા માટેની જગ્યા બનાવેલી હતી. મુખ્ય પ્રવેશ દ્વારમાંથી કિલ્લામાં પ્રવેશ્યા બાદ થોડાક જ ડગલા આગળ ચાલતા તોરણ સાથે અલંકારિત કોતરણીવાળો આ દ્વાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. પથ્થરમાંથી બનેલા આ તોરણ દ્વારે તેના ઉપર બનાવવામાં આવેલ છિદ્રો બખોલ સાથે દિવાલ અને દ્વારની બંને તરફથી દિવાલમાં જ ઉપર ચડવા માટેના પગથિયાઓની સુવ્યવસ્થા સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. સળંગ ચાર હરોળમાં બનાવેલ તોરણો મૌર્ય સામ્રાજ્ય દરમિયાન કિલ્લો અને શહેરની સ્થાપના ગિરનારની તળેટીમાં કરવામાં આવી હતી અને તે ગુપ્ત સામ્રાજ્ય સુધી મહત્વનું રહ્યું હતું. પરંતુ સૌરાષ્ટ્ર વિસ્તારની રાજધાની મૈત્રક કાળ દરમિયાન જૂનાગઢથી વલભીમાં ખસેડાતા નગરે એટલે કે જૂનાગઢે તેનું મહત્વ ગુમાવ્યું. ઈસવીસન અઢારસો પંચોતેરમાં ચુડાસમા વંશે જૂનાગઢની આસપાસ ચાવડા શાસકો પાસેથી વંથલીનો વિસ્તાર કબજે કરી શાસન સ્થાપ્યું. ચુડાસમા શાસક રા ગ્રહરિપુએ આશરે નવસો ચાલીસથી નવસો બ્યાસી દરમિયાન જૂના કિલ્લાની સાફ સફાઈ કરાવી આ કિલ્લાની પુનઃસ્થાપના કરી હતી અને આ કિલ્લાનો જીર્ણોદ્ધાર કરેલો હતો.
વાવની જેવું છે.
એ હા હા લાસ્ટમાં યલો બે ઓલા છે.
પપ્પા, ઓલો જે દેખાણા હતા, ઓલા બતાવ્યું હતું અહીંયા.
યસ.
આ કિલ્લા ઉપરથી નજર નાખશો એટલે તમને જૂનાગઢ સિટી આખું દેખાય છે. જૂનાગઢ શહેર છે તે કિલ્લા ઉપરથી આખું જોઈ શકાય છે. અને આ ટોપો રહી કિલ્લાની રક્ષા કરવા માટે, દુશ્મનો જ્યારે આક્રમણ કરે તે દુશ્મનો ઉપર પ્રહાર કરવા માટે કિલ્લાની ફરતી બાજુએ ટોપો રાખવામાં આવતી હતી. હવે આપણે જઈ રહ્યા છીએ માણેક ટોપ તરફ. માણેક ટોપ છે જે બે પોઈન્ટ ચાર મીટર લાંબી આ માણેક ટોપ પંચ ધાતુથી બનેલ છે. નીલમ ટોપની સાથે જ આ તોપ પણ દીવથી જૂનાગઢ લાવવામાં આવેલ હતી. બનાવટમાં થોડી જુદી પડતી આ ટોપનું મુખ્ય મુખ બહારથી છવ્વીસ સેમી અને અંદરથી બાર સેમી છે. આગળના ભાગની લંબાઈ ઇઠોતેર સેમી છે અને પાછળના ભાગનો વ્યાસ પાંત્રીસ સેમી છે. પાછળના ભાગ ત્રણ રીંગો અને આગળના ભાગ બે રીંગોથી બનેલ છે. આ ટોપ નીલમ ટોપ કરતાં નાની. આ તોપ લગભગ પાંચસો વર્ષ જેટલી જૂની હોવાની કહેવામાં આવે છે. અને આ ટોપને તમે ગરમીમાં અડશો તો ત્યાં ગરમ થતી નથી. તેની ખાસિયત છે કે તે પંચ ધાતુથી બનેલ છે. એટલે બાજુમાં જે ટોપ છે એ નાની ટોપો છે, જેની રેન્જ એટલી મોટી આવતી ન હતી. આ કિલ્લાનો અત્યારે જે જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે ત્યારે એનો uparkot fort એવું સુંદર મજાનું નામ પણ લખવામાં આવેલ છે. આ જે આપ ટ્રેક જોઈ રહ્યો છો તે વોકિંગ માટે તથા સાયકલિંગ માટે નવો બનાવવામાં આવેલ છે. આ તમે જે જોઈ રહ્યા છો તે રાણી રાણક દેવીનો મહેલ છે, જે આપણે આગળ વિડીયોમાં જોઈશું. હવે આગળ આપણે બૌદ્ધ ગુફાઓ જોઈશું અને બૌદ્ધ ગુફાઓ અંદર પ્રવેશ કરીશું. આ ગુફાઓ અંદર જવા માટે વ્યક્તિ દીઠ વીસ રૂપિયા ટિકિટ છે, જે તમે ઓનલાઈન ત્યાં પે કરી અને ગુફા અંદર પ્રવેશ મેળવી શકો છો. આ ગુફાઓ ઉપરકોટમાં ત્રણસો ફીટ ઊંડી ખાઈ પછી અને અડીકડી વાવની નજીક ઈસવીસન બીજીથી ત્રીજી સદી દરમિયાન રચવામાં આવી હતી. આ ગુફાઓ સાતવાહન સ્થાપત્ય કલા શૈલી ધરાવે છે. ભારતીય પુરાતત્વ વિભાગ મુજબ આ ગુફા ત્રણ સમૂહ સ્તરોમાં છે અને દરેક સ્તરે ઝરૂખાઓ છે, પરંતુ માત્ર બે માળો જ નિયમિત છતો ધરાવે છે. પ્રથમ માળ પર એક કુંડ છે, જે અગિયાર ચોરસ ફીટના માપનો છે અને તેની બંને બાજુએ આવરેલી છે. તેની બાજુમાં છ સ્તંભવાળો મોટો ઓરડો આવેલો છે. નીચલા માળમાં પણ તેવા જ ઓરડાઓ પડછાયા સહિત આવેલા છે અને તેના સ્તંભો ઉપરના માળોને ટેકો પૂરો પાડે છે અને સુશોભિત ચૈત્ય બારી ધરાવે છે. નીચલો માળ સુંદર કોતરણીવાળા થાંભલાઓ ધરાવેલ છે, જેનો પાયો, મધ્ય ભાગ અને ઉપલા ભાગ અનન્ય એવી સુશોભિત ભાત ધરાવે છે. આ ગુફાઓ સુંદર થાંભલાઓ અને પ્રવેશદ્વારો, પાણીની ટાંકીઓ, ઘોડાની નાળ આકારની ચૈત્ય બારીઓ, મંત્રણા ખંડ અને ધ્યાન માટેનો ઓરડો ધરાવે છે. આ ગુફા છે તે હાલ પણ પુરાતત્વ વિભાગના સંરક્ષણ હેઠળ છે તથા આ ગુફાઓ છે તે જમીનની અંદર કોતરણી કરીને બનાવવામાં આવે છે. હાલ પણ તમે જોઈ શકો છો કે આ ગુફા તેવી ને તેવી જ છે, એમાં બહુ ફરક પડેલ નથી. અને આ સ્તંભ છે તે પૌરાણિક સ્તંભો જ છે અને આ ગુફામાં જે વિવિધ કોતરણી કરેલ છે તથા દિવાલો બનાવેલ છે તે ખૂબ જ સુંદર છે.
અહીંયા જો હોવાનું છે.
એવું હે? હા,
સ્વિમિંગ પુલ હશે.
ના ના, હોવાનો જ છે.
અરે હવે ગાડલું ન હોય
ક્યાંક બાથરૂમ
આ હોવું જ.
કપડા બદલશે. હવે અહીંયા કોઈ ખૂતું હોય તો એ ગોતવાય ન આવે.
આ છે બધું કોતરણી અમે કરેલી.
એ જૂનવાણી છે જો, જરાક નજીકથી દેખાય.
હમ
જૂનવાણી.
હા, જૂનવાણી જ છે.
આકૃતિ દેખાય છે. આ એ કળશની એની આકૃતિ દેખાય છે, નહીં દેખાય છે.
તમે મારે
જૈન ધર્મનું એટલે.
પણ આંખો બંધ કરી આ ભડકાય છે.
ના બા, હું તમને લઈ જાઉં છું, મારો ને કે નહીં.
હા, છે, આમને મજા આવે.
ઓલા ચામા ચીડીએ હે બધા, ચામા ચીડીએ એટલે.
પાડે.
સીધું સીધું સીધું.
આ બંધ કર.
જો જો, કાંઈ નહીં.
ચામા ચીડીએ ઉપર જઈએ.
બસ આમ નથી. એ જો મંજુલિકા.
માઇન્ડમાં આવી હું ત્યાંથી આવી છે. ખબર હોત તો એમ ને મારે ત્યાં ક્યાંક પાણી ન દેખો તો તું બંધ.
સામા ચીડિયા છે જો.
ક્યાં સામે?
એ ઓલામાં હે. ચી ચી કરે.
આ દાવા પીલર છે, આ જૂના પિલર છે. આ જૂના પિલર
હમ.
એને સપોર્ટ માટે.
આ પથ્થરથી બનેલું
ચલો.
આમ ગોળાકાર જાણે સી કર્યો હોય.
હમ.
ક્યાં છે?
એ કુ.
આ છે Adikadi vav. એકસો પંચ્યાસી પગથિયા સાથે આ વાવ પૂર્વ પશ્ચિમ વાવ છે. તે પાંત્રીસ મીટર ઊંડી છે. સમાંતર ખડકોને કોતરીને બનાવેલી આ એક સામાન્ય પ્રકારની વાવ છે. વાવના બાંધકામની સામાન્ય બાબતમાં જેવી કે ફૂટ, મોભ, ગવાક્ષ કે શિલ્પો આ વાવમાં જોવા મળતા નથી. કોઈ પણ ખાસ વિશિષ્ટ સ્થાપત્ય નહીં, ન કોઈ નોંધ, ન કોઈ લખાણ, સમયમાપન પણ નથી. છતાં એટલું કહી શકાય કે સૌથી પ્રાચીન વાવમાંની આ એક વાવ છે. આ વાવ નવઘણ કૂવાની સમકાલીન એટલે કે અગિયારમી સદીથી બારમી સદીની હોવાનું મનાય છે. લોકમાનસમાં આ વાવ અંગે એવી એતી ચેતી નામની બે કન્યાઓના બલિદાનની વાર્તા અને Adikadi vav Navghan kuvo, જેણે ન જોયો તે જીવતો મુવો યુક્તિ ખૂબ જ પ્રખ્યાત છે. Adikadi vav ને Navghan kuvo, જેણે ન જોયો તે જીવતો મુવો.
આ છે Navghan kuvo. રા રાજા Raa navghan પ્રથમ કે તેના પુત્ર રા ખેંગાર પ્રથમ આ કૂવો બંધાવ્યો હોવાનું માનવામાં આવે છે અને તેથી તેનું નામ Navghan kuvo પડ્યું છે. આ છે તે કિલ્લાના અનાજ ભંડાર છે, જે અનાજ સાચવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. અત્યારે એની સાચવણી માટે ઉપર કાચ લગાવવામાં આવેલ છે. તે વખતે કાચ ન હતા, ત્યારે ફક્ત આ ખુલ્લા રાખવામાં આવતા હતા.
જામનગર તો આનાથી મોટો પણ.
હમ આ તો ખાલી ઓલું જ છે, ખાલી રાણક દેવી નો. આમાં એકલો રાણક દેવી નો.
હમ હમ હા, ઓલો મંડપ જો ઓલો.
પપ્પા, અહીંયા ઓલા થાંભલા હતા ને,
હમ હમ
તોડી કેમ નાખ્યા?
તૂટી ગઈ.
હાથે.
હમ એના ઉપર ન ઉપર. હા, એ લગનનો હતો એ.
ના.
હા, અહીંયા માતાજી હે, જો અહીંયા માતાજી હે. અહીંયા ખુલ્લું. હા, એ ઉતરી જાય છે. આ કઈ હમ
માજી
હમ.
આપણે જો ન પડે.
હા.
કલર કલર.
અચ્છા, ઊંધો હાથ લાગી.